કાંકરેજ તાલુકાના ચાંગા ખાતે બનાસકાંઠા લોકસભા બેઠક કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરનો કાંકરેજ તાલુકાના મતદાતાઓનો આભાર વ્યક્ત કરતો સમારંભ યોજાયો હતો. તાજેતરમાં યોજાયેલી પાટણ લોકસભાની બેઠકમાં આવતી 15 કાંકરેજ વિધાનસભામાંથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને 17,000 વોટની લીડ મળી હતી. કાંકરેજ તાલુકા 15 વિધાનસભાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના ફાર્મ હાઉસ પર બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ કાંકરેજ મતદાતાઓનો આભાર વ્યક્ત કરતો સમારંભ યોજાયો હતો, જેમાં ગુજરાત કોંગ્રેસ પક્ષના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર, ગત પાટણ લોકસભા ચૂંટણી માટેના ઉમેદવાર ચંદનજી ઠાકોર, ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, થરાદ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલા અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પિનલબેન ઠાકોર, મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોની સહિત કાંકરેજ તાલુકાના કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર દ્વારા બનાસકાંઠા સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરનું શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પોતાના મત વિસ્તારના મતદાતાઓનો આભાર વ્યક્ત કરી જણાવ્યું કે ભાઈ ચૂંટણી હાર્યા છે, પરંતુ એક બહેન ગેનીબેનની જીત થઈ છે, ત્યારે આવનારા સમયમાં જ્યાં પણ અમારી કમી રહી ગઈ હોય તેને પૂરી કરી ડબલ તાકાતથી ચૂંટણી લડવા માટે તૈયાર રહીશ. ત્યારે કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને મારા મત વિસ્તારની 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટનું બારોબાર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરકારી અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો અને કાંકરેજના એસસી, એસટી, ઓબીસી સમાજના તમામ સંગઠનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ અને કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર પોતાના ફાર્મ હાઉસ પર બનાસકાંઠા લોકસભાના ઉમેદવારનું અભિવાદન અને પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર કે જેમણે ખૂબ સારી મહેનત કરીને મજબૂત ફાઇટ આપી, એવું જે કાંઈ અમારા કોંગ્રેસના જે આગેવાનો, વડીલો જેણે મદદ કરી એમનો આભાર વ્યક્ત રાખવા માટેનો જે કાર્યક્રમ રાખ્યો.
બસ રાજભાઈ, રાજભાઈ હવે રહેવા દો. જી નહીં દેખાતો. બસ બસ. ઓકે. રાજભાઈ, હાથ ના કરો યાર.
સૌ આગેવાનોએ આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, સરપંચની ચૂંટણી હોય, એ સાથે મળીને એક નામ નક્કી થાય અને એમાં બધા આગેવાનો સર્વાનુમતે નામ નક્કી કરીને જીતાડે. સંગઠનની વાત કરી અને લોકોમાં ઝીરો ગ્રાઉન્ડ સુધી શૈક્ષણિક સંસ્થાઓનું હોય, સમૂહ લગ્નનું હોય, બ્લડ કેમ્પો હોય કે વિવિધ નાના મોટી જે વિદ્યાર્થીઓને જરૂર હોય એ સામાજિક આગેવાનો સાથે મળીને કઈ રીતે કરે એ વાત ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો. અને ભારતીય જનતા પાર્ટી કિન્નાખોરીપૂર્વક કોંગ્રેસના કાર્યકરોને કોઈ પણ રીતે ખોટી રીતે હેરાન કરવાના પ્રયત્નો કરે તો એને પ્રોટેક્શન કઈ રીતે આપવું, એને ન્યાય કઈ રીતે આપવો એ વાત પણ આગેવાનોએ કરીને અમારા આગેવાનોને ખોટી રીતે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તમામ પ્રકારના બે નંબરના ધંધા કરે, જે સમાજોને, જે લોકોને ન શોભે એવા ધંધા કરે, એમાં વહીવટી તંત્ર, પોલીસ ચૂપ અને કોંગ્રેસના આગેવાનો માત્ર કોંગ્રેસને મદદ કરે અને એમાં બદલાની ભાવના સાથે જ્યારે એની સામે કોઈ કાર્યવાહી કરશે તો કોંગ્રેસ પાર્ટી અંગ્રેજો સામે લડી હતી, વહીવટી તંત્ર કે પોલીસ સામે લડવું એ અમારા માટે કાંઈ મોટી વાત નથી.
હાથ તો ઊંચો રાખજો. એટલે હાથ ઊંચો રાખો તો ને આમ તો. હલો, એક ભાઈનો મોબાઈલ ખોવાયેલો છે, તો જે મળે એને અહીંયા આપણે સ્ટેજ પર જમા કરાવવા વિનંતી. અને
એટલે મીડિયાના માધ્યમથી પણ કહું છું કે બનાસકાંઠા કે પાટણ કે સમગ્ર ગુજરાતમાં ક્યાંય પણ કોંગ્રેસના કાર્યકરને ખોટી રીતે પોલીસ હેરાન કરશે તો એના પડખે અમારા આગેવાનો અમે સાથે રહીને ન્યાય અપાવશું અને પોલીસના જે બે નંબરના ધંધાઓ છે એ ધંધાઓને લોકો સમક્ષ ખુલ્લા પડશે.
હવે.
રાધનપુર, ચાણસ્મા અને પાટણમાં મને જે થોડો ઘણો માર પડ્યો છે એના માટે હું વિશ્લેષણ કરીશ. હું રાધનપુર, ચાણસ્મા અને પાટણના સંગઠનના કાર્યકરને મળીશ અને સંગઠનને ભેગું મળી અને હવે પછીના જે પરિણામો આવે એમાં સારા પરિણામ આવે અને કોંગ્રેસ તરફી પરિણામ આવે, ક્યાંક ને ક્યાંક અમારી સ્તુતિ રહી ગઈ છે એ સ્તુતિને પૂરો કરવાના પ્રયાસો પણ કરીશ. અને જે લોકોએ મને વડગામ, કાંકરેજ અને સિદ્ધપુર તાલુકાએ જે મને જંગી લીડ આપી છે એમનો પણ આભાર દર્શનનો કાર્યક્રમ કરીશ અને આ 3-4 વિસ્તારો ખેરાલુ સહિતના પણ એમનો પણ આભાર દર્શનનો કાર્યક્રમ કરીશ. યુદ્ધના મેદાનમાં હંમેશા લડતા રહેવું પડે. યુદ્ધ એ યુદ્ધ જ છે. જો મહાભારતના યુદ્ધમાં પાંચ પાંડવો જો યુદ્ધ છોડીને જતા રહ્યા હોત તો આજે આ યુદ્ધ રચણું ના હોત. ચંદનજી ઠાકોર આ યુદ્ધમાં હંમેશા લડતા રહેવાના છે. આ યુદ્ધનું મેદાન ભારતીય જનતા પાર્ટીને સામેના યુદ્ધ સાથે ચંદનજી ઠાકોરને કોંગ્રેસની ટીમ સદાયના માટે લડતી રહેશે, લડતા રહીશું. આજે નહીં તો આવતીકાલે અમારો વિજય નક્કી છે અને વિજયમાં અમે બહુ લોબી દૂરી નથી, ટૂંક સમયમાં વિજય સમક્ષ પહોંચીશું અને પ્રજાનો આભાર માનીશું.